So hi guys, welcome to my new vlog. તો દોસ્તો, આપણે આવી જશે કામ પર. તો દોસ્તો, હું આવી જશું હવે ઘેર અને હવે મેં હાથ ધોઈને જાસ ખાવા. તો દોસ્તો, આપણે હાથ ધોઈ દીધા છે અને હવે હું જાસ અંદર ખાવા માટે. તો મિત્રો, આજે છે ખીચડી અને આ છે હોંજની શાક. તો આપણે ચેક કરી લઈશું સીતાઈને નીચે સીતાઈ જેમ હજુ સારી છે, હજુ અસલ છે, સીતાને નથી. તો મિત્રો, આપણે હવે ખાવાનું સ્ટાર્ટ કરીશું. તો પહેલાં તો નિવેદ મૂકી દઈશું અને હવે આપણે ચાલુ કરીશું ખાવાનું. તો દોસ્તો, આપણે ખાવા પીવાનું થઈ ગયું છે અને હવે આપણે જઈશું આપણા કામ પર. ચલો ચલતે હૈ. गाइस, अभी मैं रेस्ट में छोड़ रहा था. તો દોસ્તો, મેં હવે થોડીક વાર હુઈ જઈ ગયો છું અને હવે આપણે આપણા કામ પર લાગી જ જઈશું. ખાસી વાર આરામ કરી લીધો છે અને હુઈ પણ થઈ ગયા છે એક નીંદર જેવી. તો હવે આપણે પાછા આપણા કામ પર લાગી જાવ મેં હવે. તો આજે હોન તો અમને પછી અમને 4:30 થયા, તો 5 વાગે ચા પીવા પણ જવાનું છે ઘરે. અને તો આપણે અહીં સુધી થોડું કામ કરીશું. તો દોસ્તો, આપણે લાસ્ટ બ્લોગમાં ગીવઅવે પણ કરેલો છે, તો એમાં તમારે શું કરવાનું છે? વિડીયોને કોમેન્ટ કરવાની છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય તો આપણે ગીવઅવે કોમેન્ટમાંથી પસંદ કરીશું. તો ફટાફટ આપણે 1000 સબસ્ક્રાઈબ કરાવી દો, એટલે આપણે પછી ગીવઅવે કરવાના છે મિત્રો.